જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે અમે નીકળ્યા હતા ચૈત્રી પૂનમના દર્શન કરવા મહાકાળીમાં ધામ પાવાગઢ. તો અમે ઘરેથી નીકળ્યા એવા પહેલું જ જે સ્થળ આવ્યું અમારું કડા, એટલે કે માં સધીનું ધામ. ત્યાં જે માતા સધીમાએ જે સૂકી રોણ હતી એ જેને લીલી કરી હતી, જે ત્યાં દર્શન કરીને અમે નીકળી ગયા ડાકોર બાજુ. તો આ છે ગોમતી ઘાટ. તો આ છે ગોમતીજીનું જે તળાવ. આ જે તળાવમાં રહ્યું એ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ અહીંયા બુડાણા ભગતે હંતાળી હતી, એ સમયનું આ જે તળાવ છે. તો આપણે ત્યાં ગોમતીજીમાં દર્શન કર્યા અને ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા અને ત્યાંથી અમે નીકળી ગયા. તો આ જુઓ છો અહીંયાનો માહોલ છે. ત્યાંથી અમે નીકળ્યા, સીધા આવ્યા galteshwar mahadev, જ્યાં પ્રાચીન પુરાણ જે મંદિર છે તે વિશ્વ વિખ્યાત છે અને ત્યાંનો જે નજારો, જે કુદરતી નજારો ખૂબ જ જોવાલાયક છે અને સુંદર છે. ત્યાંનું એક મંદિર છે જે સુંદર અને રમણીય છે અને જે પ્રાચીન શૈલીમાં જેનું કોતરકામ યાની કે શિલ્પકામ બહુ સરસ મજાનું છે. આ ત્યાંનો માહોલ છે. ત્યાં બહુ પણ પબ્લિક હતી. ત્યાં લોકોએ અમારા ટીમે દર્શન કર્યા. ત્યાંથી અમે મકાયા પણ ખાધા. આ મારી ટીમ છે, કલ્પેશજીને, અર્જુન, અમારા કાકાશ્રી. તો બધા લોકો મકાઈ ખાઈને સીધા ત્યાં ગયા નદીમાં દર્શન કરવા. ત્યાં પણ માતાજી છે, દર્શન કરી અમે ત્યાંથી નીકળી ગયા. પછી અમે પહોંચ્યા પાવાગઢ. pavagdh ડુંગરનો નજારો નાઇટનો આવો કંઈક છે. તમે રાત્રે આવીને ઊંઘી ગયા હતા અને પછી હવે સવારે 4 વાગે નીકળ્યા ત્યાંથી. તો ચાલતા પગથિયે ચડતા ચડતા માતાજીના મંદિરે 2થી 3 વાર વિહામો કર્યો. પછી અમે આવા લોકો મિત્રો સાથે મસ્તી બહુ કરી. બધા એ પૂરો પરિવાર જ છે બધો અમારા ઘરનો, કોઈ બધા બહારના કોઈ સૌ નહીં, બધા ઘર ઘરના જ છે બધા, એટલે મજા આવે એમ. અને પરિવાર સાથે ફરવાની મજા કોઈક અલગ જ છે. તો બધા મસ્તી કરતાં કરતાં પાવાગઢ જઈએ છીએ. આ જુઓ પગથિયો બધો, અમે ગણતા હતા પગથિયો તો 2100 આસપાસ પગથિયો થયો હતો. આ કપાત થયો એક બે જેવો, કેમ કરતાં કે પગથિયો ગણતા ગણતા થાકા લાગે છે. ગણવો છે જ ને, તો ગણવો તો બેહવું નેક થાક લાગે એટલે બેસીએ એટલે પગથિયા ભૂલી જવાય મેળાવે તો. આ છે નાઇટનો સવારે 4-5 વાગ્યાનો ટાઈમ છે. અમે લોકો બધા અહીંયાથી માતાજીની પ્રસાદી લીધી, પછી પ્રસાદી લઈને નીકળ્યા અમે. અમારી ટીમ, અમારા અર્જુનજી, મારા નાગજી કાકા, તેજુ બાહા મારા રાગ રાગ હેડે છે. પણ છોકરા એટલી મોટી ઉંમરના છે, પણ છોકરો અંગાત છોકરા જેવા રહેશે. એમને ઉંમર ભલે 50 વર્ષથી વધારે થાય, પણ છોકરો જેવો વ્યવહાર કરવાનો અને એ બરોબર જરૂરી છે યાર. કેમ કે છે ને જેવા સાથે તેવા રહેવું પડે. આ દુનિયા આવી જ છે, દેખાય છે અલગ ને સૌ કોઈ અલગ. તો અમે લગભગ માતાજી મંદિર પહોંચવા થઈ રહ્યા છીએ. અમે વધારે નહીં, 50થી 70 જેવા પગથિયા બાકી છે.
અને અમે આ માતાજીનો પહેલો ગેટ આવી ગયો છે. થાક લાગ્યો છે, પરંતુ મેળવાનું થતું નહીં, બસ હેડી જ જવું છે. અમારા દીપોબા આવું છેલ્લા હેડે છે બબડા. પેલા મારી મારી હેડતા ઘણી વાર તો પાછળ થાક લાગે, શું કરી કર તે મંદા પડી ગયા છે. તો અમે શેઠ પહોંચી ગયા મંદિર અને ફાઇનલી અમે મંદિર પણ આવી જ ગયા છીએ. પાછળનો નજારો તમે જો, લાઇટિંગનું ડેકોરેશન સરસ મજાનું છે. pavagdh ડુંગરનો નજારો બહુ સપનું હતું કે ક્યારે જઈશું, પરંતુ આ લગભગ બીજું ત્રીજું વર્ષ આ પૂનમનું, અને ફાઇનલી અમે આ પાવાગઢ આવી ગયા છીએ. સરસ મજાનું વાતાવરણ છે, સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે અને બહુ ટ્રાફિક બહુ હતી. લોકો માતાજીને એક જ પ્રાર્થના કે સૌની મનોકામના પૂર્ણ કરે, જે શ્રદ્ધા વિશ્વાસ રાખે એનું કામ હંમેશા પૂરું કરજે માં. બસ આપણે પહોંચી જઈએ પાવાગઢમાં, દર્શન કરીએ મહાકાળી ટાઈગરનો. અમે બધા લોકોએ મંદિરમાં દર્શન કર્યો, થોડો આરામ કર્યો મંદિરમાં. જે મનની મનોકામના છે મંદિરમાં માતાજીને અર્પણ કરી. માતાજીના જે મંદિરનો એ ઘુમ્મટ છે, આ છે માતાજીની મૂર્તિ, આપ દર્શન કરી દો છો. આ છે માતાજીના જે મહાકાળી પાવાગઢ, તેનો પાછળ નજારો, તળાવો અને કુદરતી વાતાવરણ, સરસ મજાનું જે પર્વતીય વિસ્તારમાં આવેલું બધું જોરદાર રમણીય છે, સુંદર જોવાલાયક છે. આ માતાજીનું મંદિર છે જે પાછળથી તમે જો નવું નવીન મકાન બનાવ્યું છે. આ મંદિર આ માતાજીનું આપણો. અને બહુ ટ્રાફિક હતી, પવન પણ સરસ મજાનો ફૂંકાતો હતો, જોવાની કંઈક ઓર જ મજા આવી અને આખી ટીમે બહુ મજા કરી અને માતાજીના દર્શન કર્યા. ત્યાંથી અમે આ જગ્યા આપ જોઈ રહ્યા છો એ આ કૂવા, જ્યાં ગરમ અને ઠંડા પાણીના કૂવા છે, જ્યાં કુંડ છે. આપણે જોઈએ તો અહીંયા એવી માન્યતા છે કે અહીંયા જે આ કુંડ ખરા ત્યાંના પાણીથી હાથ પગ અથવા તો શરીરને સ્પર્શ, હાથ પગ ધોવો તો ચામડીના રોગો મટી જાય અને સરસ એક કુદરતનો ચમત્કાર કહેવાય. પછી આ છે આપણા ફાગવેલ ભાથીજી મહારાજનું મંદિર ફાગવેલમાં, જે રણમંકો આપણે ક્ષત્રિય ભાથીજી મહારાજ જે આપણું આવ્યું છે ખાખરી વન, જ્યાં ભાથીજી આપણે જે ગાયોની વારે ગયા હતા, પોતાના લગ્ન મંડપમાંથી દોડીને ગૌધનની વારે ગયા હતા અને વારે વારેમાં અહીંયા આપણા ભાથીજીનું છે ને મરણ થાય અને કે એટલે લડતા લડતા એમનું જે શીશ ખરું એ ધડથી અલગ કરી દેવામાં આવે છે. પણ એ માન્યતા એવી, એક લોકવાયકા એવી હતી કે એમનું ધડ લડી ગયું, શીશ પડી છતાં ધડ લડી ગયું. અને વાત સાચી છે, એ ચમત્કાર કહેવાય. અહીંયા બહુ બધી લોકો બધા આવે છે, પ્રવાસીઓ બહાર બહારથી, વિદેશથી લોકો પ્રવાસ માટે આવે છે. અને મંદિર સરસ મજાનું છે, અહીંયા વાતાવરણ સરસ છે અને થોડું ફાગવેલથી એ 3થી 4 કિલોમીટર અંતરે આ ખાખરી વન આવેલું છે. આજે આપણા ખાખરિયા વનનું જે મંદિર ભાથીજી મહારાજનું આપણે જોઈ રહ્યા છીએ. આ છે મંદિર અને મંદિરનો બહારનો નજારો જોરદાર છે.